લોકસભાની ચૂંટણી અંતર્ગત આદર્શ આચાર સંહિતાનો ચુસ્ત અમલ માટે જિલ્લા કલેક્ટર દ્વારા હાઈવે ઉપર વિશેષ એસએસટી ટીમ મૂકવામાં આવી છે. આ ટીમ ત્રણ શિફ્ટમાં કામ કરે છે, જેમાં એક પોલીસના જવાન તથા એક અધિકારી અને એક વિડીયોગ્રાફર મૂકવામાં આવ્યા છે, જેઓ આવતી જતી ગાડીઓ ઉપર નજર રાખે છે. કોઈ શંકા જણાય તો તેવી ગાડીઓને ઊભી રાખી નિયમ મુજબ ચેકિંગ કરવામાં આવે છે. પોલીસ જવાનો વોકી ટોકી તથા બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ છે.
નડિયાદમાં એન્ટર થતી જે બહારથી આવતી ગાડીઓ છે કે કોઈપણ વાહનને અમે ચેક કરીએ છીએ કે જેમાં ચૂંટણીને અત્યારે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં આચારસંહિતાનો ભંગ ન થાય તે માટે અમે જે બહારથી વાહનો આવતા હોય છે તેનું અમે ચેકિંગ કરતા હોઈએ છીએ કે જેમાં અમે ડેકી ખોલીને અંદર અને સંપૂર્ણ ગાડીની તલાશી કરીએ છીએ. તેમાં અંદર કોઈ પ્રચારને લગતી કોઈ વસ્તુ ન મળે એ માટે અમે સઘન એનું મોનિટરિંગ કરતા રહીએ છીએ.
આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક પોલીસ કોન્સ્ટેબલને બોડી ઓન કેમેરા સાથે, હાથમાં વોકી ટોકી સાથે અહીંયા ઊભા રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત એક અધિકારીને ગાડી રોકવા માટે કે જેમને સત્તા આપવામાં આવી છે, તેઓ ગાડીની અંદર આ બાબતોની ચકાસણી કરી અને ગાડીને આગળ જવા દેવા માટેની ખાસ વ્યવસ્થા અત્યારે ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી છે, તે વિશેષ આપ જોઈ રહ્યા છો, જેને કારણે લોકસભાની ચૂંટણી બિલકુલ શાંત અને સામાન્ય અવસ્થામાં થઈ રહી. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે નડિયાદ.